ચોરી વડોદરા શહેરમાં ચોરીના બનાવો દિવસે અને દિવસે વધી રહ્યા છે ત્યારે વડોદરા શહેરના શુભાનપુરામાં સૌથી મોટી રકમનો ચોરીનો બનાવ બન્યો છે વડોદરા શહેરમાં ચોરીના બનાવ બની રહ્યા છે અને ચોર પોલીસ ને હાથ તાળી આપી રહ્યા છે ક્યાંક પોલીસ પેટ્રોલિંગ પર ઘણા બધા સવાલો ઉભા થઈ રહ્યા છે ત્યારે એવું કહી શકાય કે શુભાનપુરા વિસ્તારમાં આવેલું વૈકુંઠ ફ્લેટ એવું કહી શકાય કે આ વિસ્તારની સૌથી મોટી ચોરીનો બનાવ બન્યો છે કે જ્યાં મકાન માલિક હિંમતભાઈ વાઘેલા કે જેઓ પોતાના વતન બગોદરા પૂજા કરવા માટે ગયા હતા તે દરમિયાન તેમના શુભાનપુરાના નિવાસ સ્થાને બનાવ બન્યો હતો અને ચોરીની રકમ ખૂબ જંગી છે જ્યાં મકાન વીસ તોલા સોનું એક કિલો ચાંદી અને રૂપિયા એક પોઈન્ટ પાંચ લાખ કેસ ની ચોરી થઈ છે ત્યારે પ્રથમ ચોરી કરી ત્યાં આજુબાજુના અન્ય અંજામ આપ્યો ત્યારે ચોક્કસ એવું કહી શકાય કે શુભાનપુરા વિસ્તારમાં સૌથી મોટી ચોરીનો નો બનાવ બન્યો હોય તેવું કહી શકાય અને બીજી બાજુ ભરચક વિસ્તારમાં ચોરીને અંજામ આપનાર ચોરને પકડવા હવે પોલીસ માટે મુશ્કેલી સાબિત થઈ રહી છે તેવું સ્પષ્ટ દેખાય છે કનુભાઈ બાબરભાઈ વાઘેલા આ ક્યાં રહો છો તમે વૈકુટ ફ્લેટ શું બનાવ બન્યો છે ઘરમાંથી તમે ક્યાં ગયા હતા અને કેટલી વસ્તુ ચોરી થઈ મારા છોકરાનું ઘર છે હું બાજુમાં રહું છું અને બાજુમાં વેલા ત્રણ ને પંચાવન મે ત્રણ ને પંચાવન મે અવાજ આવ્યો તો જાગી ગયો પછી કેવું થયું જાગ્યો ભાઈ બહાર હું નીકળ્યો ને અવાજ આવ્યો બિલકુલ શેજ પર પછી અંદર પછી બહાર નીકળ્યો નહોતો હું અને પછી છે ને એક કિલો ચાંદી વીસ તોલા સોનું દોઢ લાખ રૂપિયા રોકડ એ બધું અને આગળ આંકડીઓ કાપી નાખ્યો તિજોરી તોડી નાખી તિજોરી બધું લઈ ગયા કોઈ વસ્તુ બધું સાફ કરીને કોઈ રવા દીધું નથી અમારા બગોદરા પાસે ધોળકા ધોળકા પાસે ગામ અમારા માતાજીનો માંડવો તો લઈ ગયા હતા બહારથી કડી મારી બાજુના તેણે બ્લોકમાં ઘરે કડી મારી દીધી ટોપર મારી દીધી હા બાજુ હવે મેં આઠ વાગે જાગ્યા ખોલ્યું તો બાર ટોપર મારેલી હતી ચારેય મકાન મારેલી હતી હા બાજુમાં ખરા ને ચારે ચારેય મારેલી ટોપર હતી પછી ભાઈ અમે સાંયા ભાયા છે ને એમને બોલાયા ઉપરથી બોલાવીને કીધું કે બેન આ કોઈ કડી મારી છે ખોલાવો હું કહે કોને મારી છે હું કોઈ કોઈ કડી કોણ મારે જાણ ભીજું હોય તો કડી મારી કડી મારી અમે ખોલાવી પછી અંદર આવી જોઈતા લોક તૂટેલો પછી અંદર જોયું તો અતિ જોઈ તો આ બધું રમણ ભવન અંદર ખરાબ કશું હતું નહીં જ પોલીસવાળા આવ્યા પોલીસવાળા ફરિયાદ લખાઈ પોલીસવાળા તપાસ કરીને ગયા બધી પછી તમે કહેવાય અહીંયા એફઆર લખાવવા આવજો પોલીસ સ્ટેશન એટલું કીધું કનુભાઈ બાબરભાઈ વાઘેલા